જીવ જેના માટે તરસે છે, જિનકે લીએ પ્યાસા હૈ, આ જગતના કોઈ પણ વિષયો આ જીવની પ્યાસ છુપાવી નહીં શકે. સંસારના કોઈ પણ ખૂણામાં જાય, આ સંસારની કોઈ પણ વિષય મળી જાય, પદાર્થો મળી જાય, છતાં પણ એ જીવ વાસ્તવિક સુખ અને આનંદની પ્રાપ્તિ નહીં કરી શકે, કારણ કે તરસ્યો છે. એ સંસારના વિષયોનો તરસ્યો નથી, એ સંસારના સંબંધીઓ પ્રત્યેનો તરસ્યો નથી, ઘર પરિવારના સ્નેહ પ્રત્યેનો તરસ્યો નથી, પણ એ તરસ્યો છે ભગવાન કૃષ્ણના પ્રેમનો. અને જ્યાં સુધી ભગવાનનો સાચો પ્રેમ પ્રાપ્ત નહીં થાય ત્યાં સુધી આપણે અનેક જન્મમાં ભ્રમણ કરવું પડશે, અનેક જન્માંતર સુધી અનેક યોનિઓમાં ભ્રમણ કરવું પડશે.